ચાલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં રહીશું, કારણ કે આપણે તો આવી ગયા છે કારખાને મસ્ત મજાના તૈયાર થઈને. અને આજે એવું હતું કે મિલના વીડિયો તમને બનાવે છે આખો, પણ હમણાં બહાર જ રખડવાના હાલે છે.
डाल भैया डाल बड़ा
આજે પણ બહાર જવાનું છે.
भगवान इतने अच्छे बना लिया।
આપણે આવી ગયા કારખાને. રોડ આ બધા આપણા સોટું ને લંબુ ને બધા ખાના ખા રહે. ક્યાં આયા છો લંબુ?
बढ़िया है भैया।
हैं, सुबह सुबह में खाना खा रहे हैं सब लोग।
हाँ, आएंगे ना, शाम पे जाने का है।
हाँ, काम पे जाने का है, इसलिए खाना तो खाना पड़ेगा।
हाँ, नौ बज गया।
हैं?
नौ बज गया।
हाँ, नौ तो बज गया, लेकिन खाना खा लो।
खाना खाना खा ले।
वर्कर कहना चाहते हो तो सब बैठ गया वीडियो में आने के लिए, सब लाइन में बैठ गया क्या?
हाँ भैया,
हम लोग तो
आने का आजा आजा।
હમ જો
आजा।
आजा आजा।
આ બધા આવ્યા. આ બધા છે ને આપણા સબસ્ક્રાઈબર છે, એટલે એ બધા કહેતું ના કહેતા અમને વિડીયોમાં લેજો. આપણા બધા વીડિયો જોવે છે બધા. જો એટલે લે, આ રાજા આવી ગયા, દિલ્હીના રાજા. હા, ઓય, તો મારો વીડિયો સારા લાગે હે? अच्छा लगता है। हाँ, और चावल ने सब्जी ने खा रहे हैं सबका।
चावल, सब्जी, રીંગણા, દાલ ચાવલ,
હમ રીંગણા. હાલો,
દાલ ચાવલ भी बना।
આવું બધું છે. બધાને બહુ મજા આવે વીડિયો જોવાની. હતી કહેતા હતા કે લઈ લેજો અમને વિડીયોમાં, તો આપણે લઈ લીધા. પાછા ક્યારેક પાછું આવવું ને પછી આપણે આખો વીડિયો બનાવીશું, બરોબર છે? તમે બધા વીડિયો જોતા રહેજો. હજી મારે જવાનું છે આમ બહાર. ચાલો મિત્રો, જો આપણે ફટાફટ નીકળી ગયા અને ઠેઠ પહોંચી ગયા છે બોરડા. આપણે જવાનું છે કળસા, કામથી જવાનું છે, એક કામથી અહીંયા જવાનું છે, એટલે ફટાફટ કારખાને નીકળી ગયા. મોડું થઈ ગયું હતું એટલે. અને ગાડીને પણ ભૂખ લાગી ને તે થોડુંક ખવડાવી દીધું. ભૂખી થઈ ગઈ હતી ઠેઠ બોરડા પહોંચ્યા એટલે ભૂખી તો થાય, તો એને જો આ પંપે ખવડાવી દીધું છે. અને હવે આપણે પાછા ફટાફટ નીકળીએ, કેમ કે દસ તો વાગી ગયા છે. દસ વાગ્યે કળસાર પાગવાનું હતું. હાલો તો નીકળીએ. હજી વાટમાં ચા પી લઈએ એક ફેરી, પછી નીકળીએ. હાલો મિત્રો, જો ફાઇનલી આપણે પહોંચી ગયા છે કોટડા. કળસાર કામ પતાવીને માતાજીના દર્શન કરવા આવ્યા, તો તમે વીડિયો જોતા રહેજો, દર્શન કરાવી તમને દર્શન કરાવું, હું પણ દર્શન કરી લઉં, બરોબર? હાલો, તમે દર્શન કરી લો, મેં દર્શન કરી લીધા, તમને દર્શન કરાવું, કરી લેજો. દર્શન કરી લો.
બંધ રાખો મોબાઈલ એ ભાઈ.
અંદર દર્શન કરો.
ચાલો, આપણે દર્શન તો કરી લીધા છે, મેં તમને પણ દર્શન કરાવ્યા, તો હવે ફટાફટ નીકળીએ, બરોબર છે? મોડું થઈ જાય બહુ. આપણે પહોંચી ગયા દરિયા, આંટો મારવા આવ્યા અને અહીંયા જો બધા ગાડીઓ, બધા રીલ ઉતારે, ફોટા પાડે અને રીલ બનાવે ને એવું બધા કરે છે. જો તમે જો, આવી ગાડીઓ બધા રીલ બનાવે છે મસ્ત મજાની. હવે મિત્રો, જો આપણે કારખાને પહોંચી ગયા છીએ અને આ કારખાને થોડુંક કામ હતું એટલે અહીંયા આવ્યા છીએ. આ ગાડીનો કાંટો ને એવું કરવાનું છે. આ ગાડી આ ગાડી ભરેલી પડીને એનો કાંટો કરવાનો છે અને એવું બધું છે. વજન કરી નાખીએ પહેલાં, પછી થોડું ઘણું બીજું કામ છે પરસુટેની કરી નાખીએ પછી ઓલા કારખાને જવાનું છે, બરોબર? હાલો તો મળીએ પછી. સવારમાં ગુડ મોર્નિંગ મિત્રો, અને આજે થઈ ગયો છે બીજો દિવસ. કાલે આપણે વીડિયો પૂરો કાંઈ થયો નહોતો, તો અત્યારમાં પાછા આપણા કારખાના આવી ગયા છે અને અમારે સાહિલભાઈ મસ્ત મજાની ચા બનાવે છે. જો આ ચા બનાવે છે, ચા પાવે છે હે? હા, એમ ના તો કઈ પાડશે નહીં. આવું છે બધું. સાહિલ ચા બનાવે પી, પછી જો આપણે ગાડી રેડી કરી નાખી છે. આ ગાડી લઈને જવાનું છે ભરવા. આ ભાઈ આંકવા આવ્યા છે કામ હે ભાઈ. હા, તો હમણાં તો આવું જ હાલે બધું. આ ગાડી આપણે લઈને જવાનું છે સિંગ ભરવા માટે. પહેલાં ક્યાં ભાવનગર યાર્ડમાં, ભાવનગર યાર્ડમાં સિંગ જોવા જવાનું છે. મસ્ત મજાના તો વીડિયો બનાવીશું આપણે, જોઈજો વીડિયો. જો પાછા આ બધાને કાલ લીધા હે ને એ વીડિયો કે આપણે પૂરો થયો નતો, આજ પાછા આવી ગયા છે અને આજે બધા ખાવા બેઠા, તમે જોઈ લો. જો જો બધા જમવા બેઠા છે. કેટલા આઠ જણા છે, જો આઠ જણા છે. બધા કેવા ખાવા બેસી ગયા મસ્ત મજા. અત્યારે આ બધાને અત્યારે અત્યારમાં ખાવા જોવે, આપણે ચા પીને વહી આવી, આપણે કઈ ખાવા ને હાલતું.
आराम आराम से खा रहे हैं।
હું અત્યારમાં नहीं खाता हूँ लंबू, मैं सुबह नहीं खाता।
लोग भैया जी है ना, हम लोग तो खाते हैं भैया जी है ना।
ज्यादा काम करना पड़ता है इसलिए खाना तो पड़े।
ज्यादा काम इसलिए तो खाना पड़ेगा।
देख चावल चावल दाल ओए सब्जी ने सब।
चावल दाल दाल है, चावल है, सब्जी भी है, सब तो पूरा है सिस्टम।
आज वीडियो आ जाएगा पूरा आज शाम को।
हाँ एक
कल पूरा नहीं हुआ था, मैं ट्रैवलिंग में गया था ना, बाइक घुमा घुमा के चले आया था।
चलो चलो भाई।
हालो तो आज वो गाड़ी भरने के लिए जाना है, आज वीडियो पूरा करके शाम को। હાલો તો મળશું. હાલો તો જો આપણે ગાડી લઈને નીકળી ગયા છે. અત્યારે મેપભાઈ આંકવાના છે અમારે અને આપણે બે આવવાનું છે અહીંયા. હવે જવાનું છે હેડમાં જઈને મળશું. ચાલો મિત્રો, જો આપણે સીધા પહોંચી ગયા છે હેડમાં અને સિંગ ભરવાનું શરૂ કરી દીધું છે. અમારે તો અહીંયા આવી રીતના ગોઠવે છે. સિંગ ભરાવાનું શરૂ થઈ ગયું છે. પાણી પી લો ફટાફટ, તરસ લાગી. હવે એક થોડી થઈ ગઈ છે અને બીજી શરૂ છે. જો તમે અહીંયા સિંગ ભરાય છે, પોણે ગાડી થઈ ગઈ છે. હવે થોડીક બે થોડી બાકી રહી છે. આવી રીતના ખીરકી છે. બસો ને વીસ ત્રીસ ગુણ જે આવે ભરવાની છે. જાજી કાંઈ ભરવાની નહીં તો ઉભારો વધી જાય. જો તમે ઉભારો તોય ઘણો થઈ ગયો છે. આવું છે. હવે ભરાઈ જાય એટલે આપણે દોરડા ફટાફટ બંધાઈ દઈ મસ્ત મજાના, એટલે વાટમાં કે હેરાન ન થઈ. દોરડા બંધાઈ દઈને પછી નીકળીએ. ચાલો ગાડી ભરાઈ ગઈ, દોરડા બાંધી દીધા મસ્ત મસ્ત. ને જો તમે આખી ગાડી ભરી દીધી છે, દોરડા પણ બંધાઈ ગયા, પેક થઈ ગઈ. ને સવારમાં આપણે આવ્યા ને આખો યાર્ડ આ બકાલાનું ભર્યું હોય, નકરું માણસ જ હતું. આ આખી માર્કેટ બકાલાની ભરી હતી, અત્યારે ખાલી થઈ ગયું. બાર વાગ્યા ને ત્યાં કોઈ નહીં થયું, બકાલાનું બધું ખાલી થઈ ગયું. હાલો હવે જો બિલ આવે એટલે લઈને ભાગીએ ફટાફટ, કારખાને જઈને મળશું. મિત્રો જો આપણે ગાડી ભરીને આવી ગયા છે કારખાને અને આ છે અમારો તેલ રૂમ. આવી રીતના છે ટાંકા બધા, એક બે ત્રણ ચાર ટાંકા છે ને આ ભાઈ ભરે અહીંયા. વેલજીભાઈ મકવાણા તેલ ભરજો પંદર કિલો પૂરો નેટ.
હા, અરે વધી ગયું પંદર કિલોની જેમ આવે.
હવે વધી ગયું. આ ભાઈ છે, તું શું કરે લંબુ?
डिब्बा रखे हैं यहाँ।
હે ડીબા ડીબા ઉઠા રહ્યા હે.
डिब्बा
અને આમાં બાંટકો અહીંયા સીલ મારે ડબ્બાના. લે જો આ સીલ મારવાનું મશીન છે, અહીંથી આમ એમ સીલ મારે કા આ બાંટકો ડબ્બા. ક્યાં છે ભૈયા?
टोल पे टोल पे।
હે કેસા હો તુમ?
अच्छे हैं।
અચ્છા, સારું છે.
સારું છે.
સારું છે.
હા, એ
એમ કેમ કરવા આવશે?
હાલે ભાઈ, ડબ્બા ભરવા મળો ફટાફટ. હાલો.
આવા દો.
હા, જો અમારું રોયલનો માર્કો છે. આ તો આમ પંખો ફરે એટલે આમ આમ થાય. હું કહું આમ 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 કેમ થાય?
પંદર લીટર મોકલાવું મારવાલા.
હા હા, લે કે હું તું કે મોકલાય ને પંદર નહીં, બે પાંચ ડબ્બા મોકલાય.
પંદર લીટર મોકલાવું મારવાલા.
પંદરે કાંઈ નહીં થાય કા પટેલ? બે ચાર ડબ્બા મોકલાય. હા, તો સીલ મારે હાલ. જો આ સીલ મારે લાગી ગયો. જો અડડ બામ કા જો આવું સીલ મારે પેક થઈ જાય. હે, ફૂલ પેકિંગ છે અમારે. આ પંદર કિલોનો ડબ્બો મળે છે એક, આ પંદર કિલોનું કેન. પછી બીજું શું મળે આપણે?
સાડા ચાર.
હે, સાડા ચાર કિલો પાંચ લીટરમાં કેન મળે છે અમારે. ક્યાં પીડ્યા? જો અહીંયા પીડ્યા. આ પાંચ લીટરિયું છે. પાંચ કિલો મોકલાવું મારા વાલા એમ. હા, બોટલે મળે જો કિલોની પાંચસોની, જે જોતું હોય એ બધું મળે. અઢીસો દઈએ કા પાલટી લઈ જવું. આવું બધું છે, લઈ જાય રોયલ શુદ્ધ સિંગતેલ. હાલ હું ઓલા કારખાને જાઉં.
તેલના ફેરના બાપના ફેર.
હાલો મિત્રો, હવે ઓલા કારખાને જવાનું છે તો ત્યાં જઈએ. ગાડી અહીં લગાડી દીધી છે, દોડા બોડા ખોલી નાખ્યા અને આવડા હમણાં ખાલી કરશે બધા. આપણે હવે ભાગીએ ઓલા કારખાને. પેલા ઓફિસમાં જઈ આવી, થોડું ઘણું પાણી પતાવી આવી, પછી ભાગીએ. જો આપણે પહોંચી ગયા છીએ જય અંબેમાં. અને આ ગાડીનો કાંટો કરવાનો છે. આ ગાડીને કાંટો કરીને ભરવા લગાડવાની છે હિન્દુસ્તાન. તો આને પેલા કાંટો કરી લઈ. હાલો મિત્રો, હવે જવાનું છે ઘરે. કારખાને ગાડી મૂકી દીધી. ભનો ટોલ નાકે લેવા આવે છે. અને વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. જો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.